તો કેમ છો મિત્રો? આજે આપણે ગોલા લેવા ગયા મિસ્ટર રાહુલ ખાણિયા અને મિલન કુમાર. અને આપણે ગોલા ખાવાના છે. સાવનભાઈ, પ્રફુલભાઈ, આશીષભાઈ ઉઠે તો જ.
હાય ગાઈસ, ઉઠે તો જાઓ.
હા, એમ કુલદીપ અરુણભાઈ. તો આપણે આપણે ગોલા લેવા ગયા મહેમાન આવતા છીએ. આ તો ગોલા પાક પડી દેવા તારે, બીજી વાત જ નહીં. આ જો જો મહેમાન આવી ગયા આપણે. રામ રામ.
હા, ભાઈ.
તો બીજી વાત જ ન હોય. એટલે આપણા ગોલા એ આ રાખજો. આશીષ હું કે બ- ઉઠીએ તો જા.
હા, ઉઠે તો જાઓ ભાઈ, જો આવી ગયા ગોલા અત્યારે.
એક જ હાલે હો, એક તો
આમ મોજા.
એક જ પેટર્ન હાલે હો અત્યારે.
ઓલા ઓલા શું કહેતા હોય કે કંપની કારખાનામાં હોય કે મોજ ના કરે કંપની રૂમે રૂમે કંપની તો એને કોણ સમજે?
અરે આ કંપની વાળા જ મોજ કરે, તમે જો.
એમ નહીં, વાત નથી આ તો એ કંપની વાળા મોજ કરે ને તો નોકરી ના કરે કે હવે કહી દે.
નોકરી એટલે નોકરી જો ભાઈ, આ ગોલા તમે ખાલી જો રાજકોટના.
હાલે તો જાઓ, હાલે તો જાઓ. મિલન મિલન હાલો કરી નાખો, ઓપન ઓપન કરી નાખો.
ઘા કરો એટલે સીધો અવાજ કરે.
હા, એમ
સીધો અવાજ થાય તો રાજકોટના ગોલાની આવો, બાકી ના.
નવું આવે તો જા, બાકી ના નવું આવે તો જા.
તમે ગાય અમારા બ્લોગમાં આવો એટલે તમને નવું નવું જ દેખાડશો અમે.
હા, અને મોજે દરિયા જ આવશે તમને.
આજે આપણું પ્રમોશન થયું હે કંપનીમાં દોઢ લાખ સેલરીમાં, બધાને ગોલાનું વિતરણ કરીએ.
હા, એમ.
હાલો ભાઈ,
હાલો, બધાને બાટી દ્યો.
બધા એક એક પાટો બોલો.
અને આ બે ફોન તો આ બે આપણો છે.
એ ફોટો તો પાડા મીન.
હાલો, તો માતાજી તમને સુખી રાખે.
ભાઈ મારો લે, ભાઈ, ભાઈ, મારો લે, મારો લે, મારો લે.
તો હું તો વાંધો નહીં.
ફોટાની વાત છે.
હાલો, આપણું શું છે?
હારી હારી
હાલો, રેડી. હાલો, તમારું
મારે આખું જબલું.
એમાં એક જ છે.
મન મોજીલા ગોલા વાળો હે,
મન મોદી લે ને
ગોલાનું નામ પાછું એમ હો.
મન મોજીલા ગોલા વાળો રાજકોટ વાળાનો કોઈથી બેની
એમને
ગોલાનું નામ એમ મન મોજી, મનમાં મોજ.
ભાઈ ભાઈ મન મોદીલા ગોલા આવી ગયા આપણા માટે.
બી આવી ગઈ.
આજે આપણે ફૂલે ફૂલ ખાઈ જવાના છે.
ફૂલે ફૂલ મોજ જ છો ગાય આજે.
આજે આપણે
મન મોજીલા ગોલા વાળો છે રાજકોટ, તમે એક વાર ખાવા એટલે તમે બીજી વાર આવો જ ને ખાવા.
એમાં એમાં જોવા પૂરતું ના હોય. હાલો, દાદા, સ્ટાર્ટઅપ કરશો આપણે, ધીમે ધીમે સ્ટાર્ટ કરશો. અત્યારે તો આપણે ઓપન કરી નાખ્યું હે.
નવ ગાય તમે ખાલી ગોલા જો,
આ તમે જો કેટલા વાળા મિલે?
બસો વાળા ગોલા, બસો બસો ખાલી બસો.
કેટલા? ભાઈ ભાઈ, ખાલી બસો.
ખાલી બસો રૂપિયા ગોલો.
હા, ખાલી બસો.
સર્વ સર્વ પેલા હું જ કરી દઉં. હાલો તો ગોલા એટલે ગોલા ઘટે જ નહીં એમાં.
હા, એ ગોલા થઈ ગયો જો. ગોલા ખાવા હોય તો આવા આપણે.
ગોલા ખાવા હોય તો અહીંયા, પીવા હોય તો અહીંયા આવો.
હા, ગોલો થઈ ગયો.
હે, ગોલા ખાવા હોય તો અહીંયા જ, પીવા હોય તો અહીંયા આવો.
હા હા, ખાવા હોય તો ન્યા, પીવા હોય તો અહીંયા.
હું ભાઈ, હા એમ. હાલો, બાકી આને પૂકે નહીં ભાઈ, ગોલો એટલે ગોલો.
સમજો ગોલામાં જો કલરે કલરની ડ્યુટી ફૂટી, કલરે કલરની ડ્યુટી ફૂટી, મોજ આવી જાય.
ક્યાં વગેરે? ભાઈ ભાઈ, મોજ આવી ગયો.
ફ્લેવર વાળી પાછી.
લેવર વાળીઓ.
આ ગોલો.
તમે કઈ ખાઈ લ્યો એટલે તમારે જમવું ન પડે, એ ફાઇનલ વાત.
તો શું કરવું પડે
જમવાનું ન હોય ને આ ગોલો ખાવાય એટલે તમે ધરાઈ જ જાવ ગોલા ભાઈ.
હવે પછી? તો હા, એમ તો ચોખ્ખો છે તો મજા આવે એમ. ચોખ્ખો છે તો મજા આવે. તો ગોલા જ ગોલા છે ભાઈ.
ગોલા ગોલા તો પૂરા થઈ ગયા, પણ હજી ખાવાની ઈચ્છા થઈ છે.
એવું હે? ગોલા તો ખતમ હો ગયા, પણ ખાવાની ઈચ્છા ઈ જાગતી હે. આ તો પૂરું થઈ ગયું. મિલન હું કઈ
समसी भी टूटी जाता है, એટલા ગોલા खाता है।
એમ ને સમસીરો ખાઈ જતા વરના તકલીફ હો જાતા.
डबला में गोला की जगह समका समसी का टुकड़ा रहता है।
એવો સહી. આપકા ક્યા પ્રોબ્લેમ હે?
कुछ भी नहीं, मजा है।
હે
खत्म हो गया लेकिन फिर खाने का मन हो रहा है।
મેં તો કીધું ને, બે ત્રણ વધારે લઈ તો ખવાય. એવું તો સરવન કરી નાખે. બીજું
હજી એક એક ભાઈઓ થયો ભાઈ ગોલો.
વાતો થાય હો, એક નો હાલે.
ના ના ભાઈ, આરામથી ભાઈ.
તું એક ના ખાય.
क्या समसी टूटी जाता है, फिर अंदर चला जाता है, तो सुबह पूरी समसी निकलता है। इसीलिए समसी खाना होना है। समसी नहीं, समसा निकलता है।
સમતા નીકળતા હે તું.
जाती समसी है, निकलता समसा है।
રાહુલે સમજી ભાંગી નાખી.
नगर नगर पब्लिक ज्यादा जाता है।
નકર તકલીફ હો જતી, નકર મારું યુટ્યુબ ફેમસ થઈ જતા.
नगर चैनल में यूट्यूब में બીજું નીકળ આવ્યા કરી.
બીજું આવી જતા. અમે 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 હું આપણે ઘણું હતા ને, અમે મેડી પર લઈ આવતા આખી ડબ્બા મોટા મોટા એ ખાતા ને મસ્ત ઘટાઈ ગયું.
હા હા, માટી ગ્રુપ જાય.
થોડા ઘણા ઘટાડી જાય ઘણું ઘણું આ ત્યાં તો હોય ત્યાં તો મજા આવતી.
ફોટો ન પાડ્યો ભાઈ, ગોલાનો કોઈ ફોટો ન પાડ્યો.
આ જોઈ લે આ ફોન, આ ગોલાના હજી બધાના ખિસ્સામાં જા. મારા ફોન તો બે જે મારા ખિસ્સામાં. આ મિલનભાઈ નો ફોન જ બાકી જા ભાઈ,
આ આપડા બોબલા બોબલા હું આ ડબલા.
જા તો બધાના ફોન પડ્યા જો.